જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો અત્યારે હાલ અમે કોમ્પ્લેક્સમાં આવી ગયા છીએ ને સુભા ચોકણ જવાનું બોલ.
હા. આપણે જવાનું પાટણ કચોરી લેવા.
જો હાલ શિયાળો ચાલે અને ઠંડી પણ પડે તો આપણે જવાનું કચોરી લેવા.
હા.
કચોરી?
હા, કચોરી.
કચોરી.
હા.
બરાબર, કચોરી નામ હતું કોનું?
શીખા મુતાજ મોદો.
એ નમ.
કચોરી.
એટલે કચોરી પેલી કહેવાય.
લેવા ફોન કર.
દિલિયા કામ ફોન કરવો પડશે.
કચોરી કચોરી મની એને કીધું.
એટલે કચોરી નહીં હોય, પેલું હશે.
રણછીનો રણછીનો અવાજ આવતો હશે, કલ બલ કલ બલ.
શરદી થઈ ગયું.
શરદી તાવ આવ્યો.
તાવ આવ્યો.
હેલો.
ફૂલ આબાનું હે?
હે?
ફૂલ આબાનું હે?
કચરિયું લ્યા.
કચરિયું.
હું વિડીયો કર્યું હોય.
હા, કર નાખો.
એ હેડો લ્યા.
કચરિયું લાવવાનું તો કચરિયું. અમે કચરિયું કચરિયું કરતા હતા. આ કચોરી.
કચોરી.
કચરિયું લાવવાનું તો કચોરી કરતા હતા. હેડ સુભા, બે ચાલે.
કેટલું મૂકવું આવો.
યુટ્યુબ.
યુટ્યુબ કહી દો કે લાઈક કરી દેજો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. કે લાઈક કરજો, આમ કરીને કે આમ આમ કર મારા આમ તો યુટ્યુબમાં કે લાઈક કરજો એમ કે આમ કર, અંગૂઠો આમ કર, લાઈક કરજો કે.
શરમાઈ ગયું.
Thank you બોલ. કઈ ચેનલ આપણે?
Mister Shravan blog team.
Mister Shravan. Mister Shravan team.
Mister Shravan team.
હા.
Okay.
Subscriber કરી દેજો.
હા બાબા, કચોરી લેવા નીકળીએ.
હું તો ચેડી બેઠો હું તો ચીકરા જેવો થઈ ગયો ઉઠાવી.
આવી ગયા. ઠંડી ના હોય માટે રૂમાલ મત નાખેલો. જો કોનમાં જાય ને આપણો વાયરો, ઠંડો ઠંડો વાયરો, તો આપણને કહેવાય શરદી થઈ જાય. કોન બચાવીએ ને તો કોઈ ના થાય.
તો એ મારે કોનમાં રૂપ ભણાઈ દેવું પડશે.
હવે ને હું કચોરી લઈને આવું, કચોરી લઈને આવું છું. કેમ બધું જુબા જો પેલા મમરાના લાડવા.
સારું.
મજામાં?
હો, મજામાં.
કચોરીઓ.
પૂરું ભરજો.
હા, જેટલું આવતું એટલું આવે, વધારે ના આવે.
હા, દાદી.
કચોરીઓ પેલા શુભા નહીં, પેલા આપડે કચોરી થઈ ગયું. આ કચોરી.
પેલા કેમ બનાવી?
ત્રણ રસ્તા, આપડે ત્રણ રસ્તા સામે જ.
પેલા કણ બધું બણે આપણો આઈકણ. એ ચાણી બણે ઈકણ, ઈકણ ચાણી બણે.
એ સો વહેલા બને.
વહેલા બણે, વહેલા બણે ને ઈકણ તો લાઈવમાં તો આખો દાડો ચાલુ એમ ને.
આખો દાડો ચાલુ શું હે? હા, લો સાહેબ લો.
નથી બાબા કણ.
આવે ને એટલે જવું પડે.
નકલી ના લે ને નિશુભા. તો આપણે બધા ટીમના મેમ્બરોને ક્ષેત્રમાં જવા મેલ્યા હતા. તો હજી કણ પેલા હોમે જુઓ તમે, હજી કણ પહોંચ્યા નહીં ક્ષેત્રમાં. અમે કચેરી લઈને ઘેર આવતા રહ્યા, પણ હજી કણ પહોંચ્યા નહીં. શુભા લે પકડ, બાઈક પડશે ખાલી ખોટું, લે પકડ.
અમારી અમારી
હા,
ના, તમને નજીકથી મળી ગયું છે એટલે.
જે હા જગ્યા
નજીક તમે જે પહોંચ્યા નહીં ક્ષેત્રમાં, બોલો શું કરવાનું?
માં ઘેરથી વાર થઈ ગઈ, ઘેરથી વાર થઈ ગઈ.
જય માતાજી મિત્રો, અમે જઈ રહ્યા છે કચોરી ખાવા ક્ષેત્રમાં.
શિયાળાનું કચરિયું
હલો
વાંકણ જ રહેવાનું, વાંકણ જ
વૈકણ જ દિલે કા અમારી એ જાતે અમારી એ હા જગ્યા આટલી જો આઈ જગ્યા અમારી આઈ આઈ
વાંકણ રહેવાનું. હા, તમારી કઈ કંટાળો આવે રાતના.
એ સરવણ સતીશ ઘર આવે કાં ચીકુડી વાયેલી.
પેલી આટલી ની વાઈ
ચીકોડી.
તો ખરેખર અરે અમારું ખેતર ને પેલાનું ખેતર કરે, આપણા નજીકના ખેતરમાં આવી જાય બરોબર.
લે જીગર
હવે આગળ નહીં જાવ બાઈક કીધું કર કોઈ પાડી
લોકો નાખજો. ચાવી અંદર પડ્યો, ચાવી અંદર પડી,
હે તો ઓયથી લઈ જા.
કાઢ નાખજો એમ કહું.
હા, દરવાજો ખોલો હેડો.
ચોટો ના કચેરી
ભાઈ કચરિયાની ઓર રાશી રહ્યા ભાઈ,
ના એમ કહું.
એ પેલા એવું થયું ખબર હે?
બાઈક પર ઉતર્યા.
શું થયું ખબર હે? મેં કીધું આ કચોરી લેવાની, કચોરી લેવાની, એ મગજમાં રહી ગયું નહીં શુભા કોઈ.
હા,
કચોરી
શુભા કે કચોરી લેવા જવાનું આપડે. મેં કીધું કચોરી,
કચોરી તમે લેવા જાવ તો આખા પાટણ મૂચે ના મળો થતા.
હોવા હોવા, પછી ખબર પડી કચોરી લેવાનું.
કચોરી ને
એમ ફોન કર્યો તો તાણે વિડીયોમાં
કચોરી.
કચોરી તમારે કચોરી લેવું હોત ને ઠેઠ બજારના છેડે જવું પડે.
કોઈ નહીં જતા રહો.
એટલે ખુલે એવું નહીં આખું.
ચોય ના જોત નહીં ગયા હતા.
સાચી વાત.
રાતના કંટાળો આવે.
ગળી ગળી જતા રહો હેડો, રાગે રાગે હો.
આયરું કોઈ ખોલવાનું
હેડો.
લે આવતા રહો. તમે હું વાતો કરો લે.
કોઈ. અરે ડ્રોન ની વાતો કરી રાતના જાજી રહ્યા ને એ બધું ડ્રોન પડે
હા રૂમ તો પેલા આપણે તાપ કરીએ, પહેલી તો ઠંડી આવે ખરેખર હો.
ડ્રોન ડ્રોન એ પેટી લાયા
પેટી નહીં લાયા?
ઈ
લેતા આવો કે બેટી આ પાર્લર થી લેતા આવો.
લાવ
તો આપણે કચોરી ખાવા માટે આરી જગ્યા
કચોરી નહીં, કચરિયું.
કચોરી
કચોરી કચોરી મગજ પર ગયું કચોરી.
કચરિયું કચોરી તે ગાધી લાગે પેલા
કચોરી.
તો આપણે કચોરીઓ ખાવા માટે આ જગ્યા આપણે ફાઇનલ કરીએ.
હા,
તો આપણે પેલા તાપ કરી દઈએ. તો શ્રવણ હોય બે દે, હું લાવી દઉં એટલે
તાપ
હું લેવા ગયો
દુલિયા કો બહુ કામ કરે, આપણો બહુ
બે દો બે દો.
એટલે આજ વધારે કામ કરવા માંડે આજ ને દરરોજ.
કામ કરે હતા દરરોજ તાને એરા જ કામ કરે. તમે જો કામ કરો કશું
અમે સિંગ ભજીયા નતા બનાયા.
નવાઈ કરી નહીં સતીશ?
અમે યાત્રા ઘણા પડ્યા હોય.
ઓ તારી એટલે ખાવા કેમ ના આયા તા? ના કેમ નતા આયા?
તમે તો સિંગ બચ્ચા ગાધા ને હતા
આ કપાના બે બે ગોટા આયા હતા. એનો કપા હતો એ દ્રવ્ય હારો કોમ નહીં આવ્યો.
કોના હતા અરે?
હે સતીશ એને હા સતીશ તો ચો આવે ક્ષેત્ર
સતીશ ના હતા.
કદી નહીં આવતો, ખાલી વિડીયો બનાવવા જાવ
વિડીયોમાં જ આવે કે અમારે ખેતર છે એટલી ખબર છે ભાઈ.
નકર આવતો નહીં કદી.
કચેરી કોના ફાઇનલ હે?
આય
કચેરી કોના ભાઈ
કચોરીઓ આપડા શુભમ લઈને બેસી ગયો, શુભમ બનાવીને લાવ્યો ને.
શુભમભાઈ હાચવીને બેઠો હે કે સટકી ના જાય.
ટોપી પહેરી છે ભાઈ, શિભાઈ ટોપી પહેરી હે.
મદરાદી
શુભમ ટોપી પ્યારા ને પ્યારા આવે.
ખાવાનું શું કરશું આપણે?
ખાવાનું
ડીશો તો કહે નહીં.
એ તો ડીશ હાથમ લે એ હોય ને તો આ ડીશ જેવા હાથી વાંધો નહીં આવે, ભોય નહીં પડવા દી.
હારું હારું, વાંધો નહીં.
આ થઈ ગયો ખાલી ડીશ.
રણસી આપડો પેટી લેવા જેવા.
રણસી પેટી લેવા જો બનાવવા જો ફેક્ટરીમાં.
શું બિચારાને વાત ના શરદી થઈ જાય ખાલી ખોટી. મને
મારા 3 દાડા શરદી જ છે,
અઠવાડિયાની થઈ યાર, મટતી જ નહીં. ઉધરો ને બધું થઈ ગયો હતો.
મારે
દવા કોમ નહીં આવતી, દેશી દવા કરવી પડશે.
ઉધરો થઈ ગઈ ને ખાલી 20 ગોળી મંગાવી દે.
હવે વિક્ષ કે ગોળી લો.
આ વાનું આયા કચરી ખાવા.
20 નહીં યાર.
હે
વનુ આવી ગયો, જુઓ તમે.
પતંગ નો કિંગ હે મારે રહ્યો,
ઓવા ચકાવાનો કિંગ, લૂંટવાનો બહુ કિંગ વધારે,
યુવરાજ
લૂંટવાનો કિંગ છે અમારે.
લૂંટવાની તો વાત જ ના થાય.
લૂંટવાનો વધારે કિંગ.
આપણા વાહનો રણજીતો પેટમાં દુખાતો ને તો 1 કિલોમીટર દોડા પતંગ લૂંટો.
રણસી નો બીજો નંબર લેતો હોય ને તો અમારા વનુ.
એટલે પેલા ગોખા, પેલા ગોખા એ ભૂતા ખુલે ભાઈ
હા ના હમણાં ના હમણાં નહીં લેતો.
જવું
જીકો આવે છે.
ચો હે
ચોકણ
કોણ આટલો કોણ આટલો આવે?
ચોકણ હે
એ ભાઈ ભૂત આવ્યું.
એ આપણો ભૂત આવી ગયું.
મને કોણ આવ્યું લે આટલો હંતાવ કોણ?
એ સુભા તું 4 કિલો 4 4 કિલોમીટર દોડી સુપરેટ
એ
લાવે બેટી.
ચોની લાય
પેટી તો લાવે જ નચો થાય. લા પેલું મેં લાજે ઠેલી મેણ્યું વનુ એ જોઈને જાજો હો
થર થરતી ઠંડી
માં એક જ બંડી.
તારામાં.
આખો શિયાળો ગાઢે
પલળેલી ખૂબ મજામાં.
ખૂબ બહુ
આ શરદી કોઈ હુજવા દે પેલા તાપ કરું તરાઈ
પૈસા મેળવું અંદર
લો બેટી.
પછી
હળગાયો રણસી હો. હું
તારી વધારે રંગેલા જોતા એ તમે તો હળગાવો તો.
રણસી કે તારા કદી વધારે હળગાયેલા.
સત્ય કે સત્ય?
સત્યો સત્યો.
મુની મું તો એકે નહીં હળગાય.
શુભમ ઠેલી મેલતો નહીં આજે. શરદી થઈ ગઈ? તાવ આવ્યો?
તાવ આવી ગયો શુભમ નો તાવ આવ્યો.
શુભમને તાવ આવ્યો આજ, લાજો તાવ આવ્યો. મસ્તી કરી કરી. પતંગ જેડા નતો દોડ્યો.
લે શ્રવણ, શ્રવણ લે, શ્રવણ લે.
તું આખો જાતી લે તું ચકા ઉતારજે, મૂડ તો નહીં.
લે રોજ ચકાવે હેડ, ચકાવી હેડ.
રણજી તમારે પીઝા ધાબા પર ચડી જાય પતંગ.
આ તો સવારે પર શક્તિ મારે કોઈ યાર પેલા કિશોરે કાપી પતંગ તો દલી કે ચાઇના દોડી હતી તો કે તૂટી ગયું, તૂટી ગયું.
કોણ?
એમ આયરો બોલા ચડું જડતો જાયરો મને શક્તિને
ના ના, ફ્રેમ તૂટી ગયો. લા
આ ઉત્તરાયણની વાર કેટલી છે?
મારીને પતંગ લઈ લીધી.
દોઢ મહિનો.
દોઢ મહિનો વાર.
હજુ તો એક મહિનો, આખો મહિનો.
પહેલા મહિનાની 14 તારીખે.
રનો દોઢ મહિનો વાર છે.
આવતા મહિનાની 14 તારીખે ઉતરે. ગીત કેવું?
14 તારીખ જબર યાદ રહેશે.
દર વખતે એ જ તારીખ હોય ને એટલે.
નેહાલ કઈ તારીખે ખોલી હતી?
18 18 18.
યાદ હે લેવો એમ તો અમન નથી ખબર હોતી હો.
તે બધા 18 તારીખે નતા જ.
એ બંચી તારીખે હતી.
રજા કઈ તારીખે પડી હતી?
21 તારીખે.
રજા કઈ તારીખે પડી હતી?
21.
21. બધું યાદ એમ તો હોશિયાર
બધા કોઈ એટલે તમને ખબર
21 નહીં, 21 નહીં, 30 તારીખ જેવી.
તો યાર. હા,
ના, 24 કે
લે 24 નહીં,
ગમે તે હોય હોશિયારી યાર, તારીખ યાદ હોય સારું કહેવાય.
હા,
27.
હવે એટલે તારીખ 24.
જીગવાડી કે 30 તારીખે બંધ થઈ, ચાલુ થઈ હતી.
જીગો યાર ખબર નથી એને જોઈ.
30 તારીખે, 30 તારીખે બંધી હતી.
એટલે દિવાળી હતી 30 તારીખે તો દિવાળી હતી 31 તારીખે.
30 તારીખ નહીં.
જીગાનભાઈ ને હાલ ચાલુ રાખી છે એ ટાઈમ સ્પેશિયલ અલગ
જીગો ઊંધું ઊંધું બોલો યાર.
આ એમ દેશી વગડાવું.
વગડા ફરતો હોય આખો દાડો.
બગડાવ.
જીગો બેહવા જ રહેશે જગ્યા કરી.
લાવ શુભમ હેડો હવે. ખોરાક નહીં રાખવાનું, આપણે ખાવાનું છે.
ના ખાવાનું.
શનિવાર જોઈ રહ્યા છો તાન પછી.
હવે બરફ જો, હવે બરફ જો.
શરદી મટી જાય હવે બધાની.
હા,
બેલ્યા કા બાપ
આ તો ઘડીક વારનું જ છે. કોઠી કેટલી ચાલશે
હોઠીઓ વધારે ના ચાલે.
ભાઈ? કચેરી કોણ નહીં ખાતું પેલા કહી દેજો મને.
વાઠિયો બહુ ના ચાલીએ રે.
કચરી કોણ નહીં ખાતું લે? સતીશ નહીં ખાતો.
એ આપણે તો કચેરી પહેલું ખાવાનું.
સતી નહીં ખાતું એવું?
લેવા જતા એટલે નહીં જ બમ.
દેશી કચેરી લાવી હો એકદમ
દેશી ગોમડીયો.
મસાલા વાળું
મસાલા વાળું એટલે, મસાલા વાળું એટલે
એ છે પેલું ગીત ગાજે પેલા રીઝમ ઉપર નતું આવતું ખબર હે?
એના કે સાદું લેવું કે મસાલા વાળું નહીં શુભા?
પેલા
બહુ દાબી દાબી
મસાલા હું આવે
ભાઈ એ ના એ
ભરાયો, દાબી દાબી.
મસાલો
એટલે મારા બાબુ ચમ વળ્યો આર્યો?
પેલું રીઝમ ઉપર નતું આવતું યાર. ભાઈ એ હોય
જેમાં કા બેસી ને એમાં કા જ આવે ભાવ.
હે
જેમાં કા બેસી ને એમાં કા ધુવાણું હેડે આવે.
એ મળી ગયો રોટલા.
એ શુભમ મને બેહવા દેજે બકા. રણસી
રણસી તો અસર કરે બંધ થાય.
દિવ્યા દાબી દાબી ભરાયું, દાબી દાબી કીધું ગીત ના ખાવાની હવે
હે દાબી દાબી ભરાવી તો ખોખા હમાડું એટલું ભર્યું
હા,
ના ખાવાની છે.
જુબા તું ગમે એટલું કહે પણ જેટલું એના વજન માપીને એટલું જ હાલે, વધારે નહીં હાલતા.
વજન આવે એટલો હાલે કોઈ તું દાબી તો જીત ભરાવે કે
એ આ શેતી એમ.
એ કમાવા બેઠા એ.
આ દિલી આગળ અંદર ના નાખો.
લાવા ચાલી, ભૂખ લાગી છે.
તો આપણે હવે બધાને કચેરીઓ આલી દઈએ. તો શરૂઆત કરીએ આપણે પૂનમથી.
હું તો ક્યારથી ખાવા આવ્યો છું.
એ પહેલો બેઠો એ રહ્યો.
આદુ મંતર જાદુ મંતર વરસાદ આવ્યો હળગા અર્જુન ગાલી
પ્રસાદ પ્રસાદ વાળી
જીગા બધા.
ગયા.
તો આપણે પહેલો પૂનમ ના આવ્યો,
લેવાનું.
આખો શિયાળો કાઢે ખૂબ મજામાં.
બીજું વનરાજ.
એ સુભા જો તા
લે.
કેવું લાગ્યું પૂનમ?
સારું હે બસ.
સારું વનરાજ?
એક નંબર.
આ શીશો શીશો બોલતે.
ખરેખર ઠંડીનું કચોરી ખાવાની મજા આવે, કેમ કે કચોરી ખાઈએ તો તાકાત આવે.
આ પહેલું શિયાળાનું કચેરીયું હો, આપણે લાયા નહીં, આ પહેલું લાવ્યું હોય.
હજુ કઈ વેકાવ આવશે કે આવા
ઘેર આવે તાણ વાત. હાલ તો ખાઈ લો.
તાપ આવ્યો.
કેવું રણસી? મસ્ત.
વાહ દિલી કાકા, એટલું મસ્ત બનાવી દિલી કાકા.
બનાવી નહીં લાયા અમે.
બનાવ્યું નહીં. આ કે દિલી કાકા કમ્પ્લીટ બનાવ્યું, મેં નહીં બનાવ્યું.
આપણે કાલે તો બનાવ્યું એટલે અમે આ તો અમે તમારા અંગાત પ્લેન કરતા હતા, અમે બનાવ્યું.
કમ્પ્લીટ.
કેવું લાગ્યું નથી?
એક નંબર હોય.
બધું બાજી આવી ગયું હવે.
આપણે બે.
બધાને આવી ગયું. લે લે, ફેરથી થોડું થોડું હાલ દઉં, ચપટી ચપટી પ્રસાદ જેટલું.
તો મિત્રો, આપણે તમારા અંગાત પ્લેન બનાવતા હતો. આ તો મોહનથાળ.
સતીશના ભાગનું આવી ગયું. સતીશના ભાગનું માર ફાઈન આવી ગયું.
નથી નહીં ખાતો?
ને બાપા આવતો એને ભાવતો નહીં એના ટાઈમ હું ખાઈ જાય.
શું વાત કરે? લે લે
જય માતાજી.
લે,
ખાઈ ગયો.
આપણને તો બહુ ભાવે.
એ લાઈ રજી ના ખાવ ભાઈ, ના હું ખાઈ રહ્યો.
બટુકી તમારો ઓમો છે હો.
સારું, વાંધો નહીં તો.
પતુજી રે પતુજી.
હવે ના મળે.
હવે આમ
તો આપણે હળગાઈએ.
ના, રહી રહીને હાલવાના તું.
તો તમને આ હળગાવાનું ગમ્યું હોય તો એક લાઈક કરજો.
મસ્ત હો મારે.
મસ્ત કચોરી ખાવાની બહુ મજા આવે.
મારા માટે કહું,
કચોરી એક વખણાય ખબર હે? ઊંઝાનું
ઊંઝાનું.
જાનું.
ઊંઝાનો કટારી આજે કચોરી.
કટર્યું નહીં લે, આ કચેરી તમારે કેમ કચોરી કટર્યું થઈ જાય યાર?
આ તો નનકી કચોરી ની બોલી ગટડિયું
હે હે
ગટરિયું.
શબ્દ એવો હોય.
મોંદા
દુનિયા કા
શું વાત કરે લે, થોડું હાલજે મને.
અડધું ખાઈ રહ્યો ને, જો જીવન જો.
વાગતા તા વાગતા
શું હાલ દો
મને હાલ દે.
તા જેણા જે આ તો કોક થયું લે.
મારે ખાલી મને શોક લાગે મને નહીં.
હું ખાયો વાંધો નહીં.
જેણા જેણા ઘૂઘરા
મેં ખાય.
હું એ ખાઈ જાય.
વાગતા તા, બાપુ આવતો તો આવતો તો
શીરા ગમે એટલું બહુ વાંધો ના આવે પણ સાથે ડાન્સ કરીએ.
અત્યારની ચી સ્ટાઇલ કહું જીગર. એ
લે હવે.
ગભા જેવા ચડાવો.
બે ખાલી એ
હે સતીશ કરજે.
મારે ખાલી આવી જાય. એ ભાઈ ના ભાગ ભાગલા આવી ગયા.
કેવું લાગ્યું બોલો કચોરી હેડો.
એક નંબર.
તમે બે ના કહેતા હો.
અમન નહીં હાથ.
તમે બે ને ખાધું જ નહીં, તમારે ના કહેવાય.
એ મેં થોડું ખાધું.
એ ના ગણાય.
મેં નહીં હારું.
બધા બીજા મસ્ત લાગ્યું ને?
પેટમાં ઉતર્યું નહીં.
કચેરી વસ્તુ જેને ભાવે ને.
બહુ મજા આવે ખાવાની.
હે.
મોઢું હમું થઈ ગયું.
ખાવા જ નહીં થાય દવાખાને જાજી.
તો આટલે આપણો આ વિડીયો પૂરો થાય છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી. અને તમને આ ગમ્યું હોય તો કમેન્ટ કરજો.
કચેરી સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.